વર્ષો જૂની પરંપરાને મગદલ્લાના લોકોએ જાળવી રાખી છે. શહેરના મગદલ્લા ગામ ખાતે આવેલા તાપી નદીમાં આજે હોળી સ્પર્ધા યોજાઈ હતી. દર વર્ષે 15થી 18 ખલાસી ભાઈઓ આ સ્પર્ધામાં ભાગ લઈને પોતાનો આનંદ માણે છે. સાંઈ જ્યોતિ બોટનો વિજય થયો હતો. મગદલ્લા ગામમાં હોળી સ્પર્ધા રાખનારાએ જણાવ્યું કે હોળી સ્પર્ધાને જોવા માટે લોકો દૂર દૂરથી પહોંચે છે. એવો પણ સમય આવે છે કે લોકોનો ફોન આવે કે હોળી સ્પર્ધા ક્યારે યોજાશે, જેનું મુખ્ય કારણ છે કે ભારતમાં જોઈએ તો હોળી સ્પર્ધા કેરલામાં સૌથી મોટી સ્પર્ધા થાય છે. હવે આપણા સુરતમાં પણ થાય છે. દક્ષિણ ભારતમાં થનારી સ્પર્ધામાં એક હોડીમાં ભાગ લેનાર સ્પર્ધકો હોય તે લોકો એક સાથે 50-50 બંને બાજુએ બેસે છે. આ સ્પર્ધામાં કેરલા નથી એવું નથી, પરંતુ હોડીમાં 8 લોકો પણ હોય છે, જે હોડીને માટે ઊંચો 40 ફૂટ જેટલો પડદો બાંધવામાં આવે છે. સુરતના લોકો આ સ્પર્ધામાં ખાલી ઊંચો પડદો જોવા માટે આવતા હોય એવું મને લાગી રહ્યું છે. હોડીની લંબાઈ ખાલી 12થી 15 ફૂટ હોય, પડદો ઊંચો એટલો ઊંચો કેમ છે? પરંતુ એ શો માટે નહીં, લોકોને આકર્ષવા માટે હોય છે. મગદલાની બાજુમાં આવેલા ઓએનજીસી બ્રિજ ઉપર એટલી મોટી ભીડ થઈ જાય છે કે લોકોને ત્યાં જ્યારે સ્પર્ધા ચાલતી હોય ત્યારે લોકો ફોટો પાડતા હોય ને વિડીયો ઉતારતા હોય, ઊંચે ઊંચેથી બૂમો પણ પાડતા હોય છે. આ સ્પર્ધા કરવાનું મુખ્ય કારણ એ છે કે ખલાસી ભાઈઓ એક જૂથ રહે, આનંદ ઉલ્લાસ માટે જ આ સ્પર્ધા કરાતી હોય છે. આ સ્પર્ધામાં આજે 8 હોડીઓ સાથે આજુબાજુ પણ હોડીઓમાં ફેરવામાં આવે છે કે જો કોઈ દુર્ઘટના ઘટે તો તરત જ તજવીજ શરૂ કરાય. સ્પર્ધામાં 64 ખલાસી ભાઈઓ હતા, જે બચાવ માટે હેલ્પર તરીકે પણ સાથે હોય છે.
આપનું નામ?
સુભાષચંદ્ર બી પટેલ.
છે.
એમાં 8 હોડીએ ભાગ લીધો હતો ને આ પરંપરા મુજબ મોરાની જાત્રા, મોરા ગામે કુવાની જાત્રા ભરાતી ત્યારે વાહનની વ્યવસ્થા નહીં હતી, ત્યારે અમે હોડીમાં મોરાની જાત્રા જતા, રિટર્નમાં અમે હરીફાઈઓ કરતા, ત્યારે આવું ઇનામ નહીં આપતા. પછી જેમ જેમ વિકસિત થતું ગયું તેમ પછી લોકો જાગૃત થતા ગયા, તેમ પછી ઇનામની વ્યવસ્થા કરી. પહેલાં બેરા પવાલીને એ તે આપતા હતા, પછી સોનાની ચેનો આપી, પછી આ ધીરે ધીરે થોડુંક ઓછું થતું જાય છે. હવે અત્યારના યુવાઓ ઇન્ટરેસ્ટ લેવા નથી માંગતા બહુ ખાસ, એટલે થોડું ઓછું થવા માંડ્યું છે.
કેટલી બોટ આજે અત્યારે કોણ વિજેતા થયું છે?
આજના વિજેતામાં સુભાષચંદ્ર બાબુભાઈ પટેલની હોડી પહેલો નંબર આવી છે અને બીજા નંબરે કનુભાઈ નરસિંહભાઈ પટેલની બહુ હોડી આવી છે અને ત્રીજા નંબરે રાજુભાઈ ચિમકાભાઈ પટેલની હોડી ત્રીજા નંબર આવી છે.
કેટલી બોટે રેસ ભાગ લીધો હતો?
બોટે 8 બોટે ભાગ લીધો હતો અને જોવાવાળી બોટો 150 બોટો હતી.
કઈ રીતના આ રેસ લગાવવામાં આવે છે? સઢવાળી બોટ હોય છે, શું હોય છે આ?
આ સરવાળી બોટો પડદાથી પવનથી જ ચાલે, પડદાથી, પડદો પવનથી જ ચાલે, હલ્લેસા કે કોઈ બીજી કોઈ મશીન કે એવું હોતું નથી ને બહુ રિસ્કી હોય છે. જરાક પવનનું ઝોકું આમ તેમ થયું ને જરા ભૂલ કરી તો હોડી ઊંડી પર વળી જાય છે.
Bureau report, Channel Eye Witness, Surat.